પસંદગીની વહુ, ગુસ્સે સાસુ અને રીલ્સનો અનોખો જાદુ. એક રીલ્સનો જાદુ. પુત્રવધુએ ઘરના ગુસ્સાને પ્રેમમાં અને પાડોશને સ્વચ્છતા અને શાંતિમાં બદલ્યો. રેશમા ફક્ત દીકરી, દુશ્મન સાસુ અને આખો મહોલ્લાનું ચમત્કાર. રીલ્સથી કેવી રીતે બની સફળતા અને પ્રેમની કહાની? કેમ રેશમાની રીલ્સે ઘરની સમસ્યાઓને ખુશીમાં અને પ્રેમમાં બદલી? સાંભળો આ વાર્તામાં.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
રેશમા હમણાં જ કોલેજેથી પાછી આવી હતી. એટલામાં જ તેની માતા પુષ્પાનો ફોન આવ્યો. પુષ્પા બોલી, દીકરી, તારી પરીક્ષા કેવી રહી? તું પાસ થઈશ ને? રેશમા, મમ્મી, તે મને કહ્યું હતું એટલે હું કોલેજે જાઉં છું. એ પૂરતું નથી? હું ત્યાં ચોરી કરી રહી છું. જો હું પાસ થઈ જાઉં તો સારું, નહીતર મને રીલ બનાવવામાં મજા આવે છે. પુષ્પા બોલી, હે ભગવાન, બીજી રીલ? તું રીલથી પોતાનું પેટ પણ નથી ભરી શકતી. જો કાલે આપણે લગ્ન કરીશું તો આવી છોકરી સાથે કોણ લગ્ન કરશે? રેશમા રોજ તેની માતા સાથે દલીલો કરવાની પ્રયાસ કરતી હતી, પણ પુષ્પા જૂની રીતની હતી. તેથી તેની સાથે વાત કર્યા વિના રેશમા તેના રૂમમાં ગઈ અને તેના મોબાઈલ ફોન પર રીલ બનાવવા લાગી. આ તેનો રોજિંદો નિત્યક્રમ હતો. તે તેના મોબાઈલ ફોન પર રીલ બનાવતી અને તેને યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરતી. તેણીને ઘણા ફોલોઅર્સ પણ મળી ગયા હતા. આ દરમિયાન પુષ્પા તેના લગ્નની ચિંતા કરતી હતી. એક દિવસ પુષ્પાએ રેશમાને કહ્યું, દીકરી, હવે લગ્ન કરી લે. રેશમાએ કહ્યું, મમ્મી, મને એક છોકરો મળી ગયો છે. હું તારી સાથે તેનો પરિચય કરાવીશ. તે મને ઓનલાઈન પણ મળતો હતો. તે દરરોજ મારી રીલ્સને લાઈક અને શેર કરતો હતો. ધીમે ધીમે અમે વાતો કરવા લાગ્યા. પછી તે મને મળવા લાગ્યો. જુઓ, રીલ્સના જાદુએ તમારા બધા તણાવ દૂર કરી દીધા છે. પુષ્પા બોલી, પણ તેનો પરિવાર જાણે છે કે તું રીલ્સ બનાવે છે? રેશમા બોલી, મમ્મી, તેણે તેના પરિવાર સાથે વાત કરી હશે, એમાં તને શું વાંધો છે? થોડા દિવસોમાં રેશમાના લગ્ન સુરેન્દ્ર સાથે થાય છે. તેના નવા સાસરિયાના ઘરે પહોંચ્યા પછી રેશમાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે.
તેની સાસુ માલતી તેની પુત્રવધૂને લાડ લડાવે છે. સુરેન્દ્ર તેનો એકમાત્ર દીકરો હતો. રેશમા તેના રૂમમાં ગઈ. તેણીએ ઝડપથી તેનો ફોન કાઢ્યો અને રીલ બનાવવા લાગી. રીલમાં તેણીએ તેના સાસરિયાઓનું વર્ણન કર્યું. રાત થઈ ગઈ હતી. બસ તેની સાસુ માલતી તેની પાસે આવી. માલતી બોલી, દીકરી, હવે તું આરામ કરી શકે છે. કાલે સવારે વહેલા ઉઠીને તૈયાર થઈ જાજે. પાડોશની સ્ત્રીઓ તને મળવા આવશે. બીજા દિવસે રેશમા વહેલી ઉઠે છે, સ્નાન કરે છે અને તૈયાર થાય છે. પણ પાડોશની સ્ત્રીઓને હજી આવવાની વાર હતી. ત્યાં સુધી તે છત પર ગઈ અને બે વધુ રીલ બનાવી અને અપલોડ કરી. સાંજના 4 વાગ્યા હતા, પણ એક પણ સ્ત્રી તેના ઘરે ન આવી. પછી માલતી પાડોશમાં ગઈ. માલતી બોલી, અરે બિમલા, તું મારી પુત્રવધૂને મળવાના સમારોહમાં નહોતી આવી? બિમલા બોલી, માલતી, તારી પુત્રવધૂએ પહેલેથી જ આ સમારોહ કરી લીધો છે. જુઓ, તેણે કેટલી રીલ બનાવી અને અપલોડ કરી. તેણે અહીં તારું આખું ઘર બતાવ્યું. તારી સુરેન્દ્ર માટે તારી પાસે ખૂબ જ સારી રીલ બનાવતી પુત્રવધુ છે. હવે આખો વિસ્તાર તારી પુત્રવધૂને દરરોજ જોશે. માલતી ગુસ્સે થઈ ગઈ અને ઉતાવળથી ઘરે ગઈ. માલતી બોલી, કેમ પુત્રવધુ, તમે આખા મહોલ્લામાં અમારી બદનામી કરી દીધી. સુરેન્દ્ર બોલ્યો, શું થયું મમ્મી? રેશમા અહીં આવ્યાને એક જ દિવસ થયો છે અને તમે તેને ઠપકો આપી રહ્યા છો? માલતી કે, અરે દીકરા, તું પહેલા જ દિવસે તારી પુત્રવધૂનો ગુલામ બની ગયો છે. પહેલા તેને પૂછ, તેણે રીલ બનાવી અને અપલોડ કરી. આખા મહોલ્લાએ તે જોયું છે. હવે આ સમારોહ માટે આપણા ઘરે કોણ આવશે? રેશમા કહે, જે તેના રૂમમાં આ બધું સાંભળી રહી હતી. બહાર આવીને કહ્યું, રેશમા, મમ્મી, મારે દરરોજ બે રીલ બનાવવી પડશે. મેં તેને પહેલેથી જ કહ્યું હતું. સુરેન્દ્ર બોલ્યો, મમ્મી, આ રીલ દ્વારા જ અમે મળ્યા હતા. માલતી કે, જુઓ સુરેન્દ્ર, મને ગુસ્સે ન કરો. તું મારો એકમાત્ર દીકરો છે, જેથી જ હું પ્રેમ લગ્ન માટે સંમત થઈ છું. જો તે અહીં રહેવા માગે છે તો તેણે રીલ બનાવવાનું બંધ કરવું પડશે. રેશમા બોલી, સાસુ, તમે જે કહેવા માગો છો તે કહી શકો, પણ હું મારી કારકિર્દી બગાડી શકું નહીં. સુરેન્દ્ર બોલ્યો, અરે રેશમા, તું ચૂપ રહે. હું મમ્મી સાથે વાત કરીશ. તું અંદર જા. રેશમા ગુસ્સામાં પોતાના રૂમમાં જાય છે.
સુરેન્દ્ર તેની માતા સાથે દલીલ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ માલતીનો ગુસ્સો ચરમસીમાએ હોય છે. બીજા દિવસે સવારે જ્યારે સુરેન્દ્ર દૂધ લેવા જતો હતો ત્યારે તેને બે છોકરાઓ મળ્યા. પહેલો છોકરો બોલ્યો, ભાભીની રીલ ક્યારે આવશે? અમે રાહ જોઈ રહ્યા છીએ. બીજો છોકરો કે, ભાઈ, હવે એક નોકર રાખ. તમે ક્યાં સુધી દૂધ લાવતા રહેશો? ભાભી લાખો રૂપિયા કમાતી હશે. સુરેન્દ્ર ગુસ્સે થયો. તે ઘરે ઘસી ગયો અને દૂધનો ડબ્બો ફેંકી દીધો. રેશમાએ અવાજ સાંભળ્યો અને બહાર આવી. પૂછ્યું, શું થયું? અને સુરેન્દ્રએ તેને બધી વાત કરી. કહ્યું, મહોલ્લામાં બધા તારી જ વાતો કરે છે. રેશમા કહે, તેઓ શું કહી રહ્યા છે તેના પર ધ્યાન ન આપ. બસ. માલતી પાછળથી અંદર આવી. તેણે બધું સાંભળ્યું હતું. માલતી કહે, હા દીકરા, બસ તારી પત્નીની વાત સાંભળ. હું આજે મંદિર ગઈ હતી, ત્યાં પણ રેશમા ચર્ચાનો એકમાત્ર વિષય હતો. આપણે હવે આ પાડોશ છોડીને જવું પડશે. રેશમા બોલી, માં, તારે ક્યાંય જવાની જરૂર નથી. ચિંતા ન કરો, હું બધું સંભાળી લઈશ. મને થોડા દિવસ આપો. બીજા દિવસથી રેશમા ઘરના બધા કામ પૂરા કરીને રીલ બનાવતી. તે રીલ બનાવવા માટે થોડા સમય માટે બહાર પણ જતી. માલતીજી ઘરે જ રહેતી. હવે તેણે બહાર જવાનું બિલકુલ બંધ કરી દીધું હતું. એક દિવસ કેટલીક સ્ત્રીઓ તેના ઘરે આવી. તેમાં બિમલા પણ હતી. બિમલા બોલી, બહેન, કૃપા કરીને અમને માફ કરો. અમે તમારી પુત્રવધૂને સમજી ન શક્યા અને તેની મજાક ઉડાવી. પણ આજે તેના કારણે અમારો આખો વિસ્તાર ઘણો સ્વચ્છ થઈ ગયો છે. સ્વચ્છ પાણી વહે છે અને પોલીસે બધા ગુંડાઓની ધરપકડ કરી છે. માલતી કહે, પુત્રવધુ, ઓ પુત્રવધુ, અહીં આવો. એવું તો તમે શું કર્યું? રેશમા બોલી, માં, જ્યારે પણ હું રીલ બનાવવા માટે બહાર જતી ત્યારે હું રીલ બનાવતી અને આ વિસ્તારની સમસ્યાઓ જેમ કે સ્વચ્છતા, ગંદુ પાણી, ગુંડાગીરી, તે વિષય ઉપર રીલ બનાવતી અને ફેસબુક પર પોસ્ટ કરતી. બિમલા બોલી, પુત્રવધુ, અમે બધાએ અમારું મન બનાવી લીધું છે. હવે અમે તમને ચૂંટણીની ટિકિટ અપાવીશું અને તમારા માટે મત આપીશું. માલતી બોલી, વહુ, કૃપા કરીને મને માફ કરો. હું પણ તને સમજી ના શકી. રેશમા બોલી, માં, હું તમારો ગુસ્સો ઓછો થવાની રાહ જોઈ રહી હતી. જુઓ, હું તમારા માટે શું લાવી છું.
રેશમા તેની સાસુને હીરાનો હાર આપે છે. માલતી બોલી, દીકરી, આ શું છે? આ તો ખૂબ જ મોંઘું હશે. રેશમા કહે, હા માં, તેની કિંમત 5 લાખ રૂપિયા છે. મેં રીલ્સ બનાવીને આ પૈસા કમાયા છે. બિમલા બોલી, દીકરી, અમારી વહુને પણ રીલ્સ કેવી રીતે બનાવવી તે શીખવ. હું ઘરના કામકાજ સંભાળીશ. આ સાંભળીને બધા હસવા લાગ્યા. રીલ્સના જાદુ અને અનોખી કહાનીઓ વધુ જોઈ રહ્યા છો? જુઓ રેશમાની રીલ્સ કેવી રીતે ચમત્કાર લાવી. અને આવી વધુ અનોખી વાર્તાઓ માટે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.